મિત્રો નમસ્તે, આજના નવા વિડીયોની અંદર આપણું સ્વાગત છે મિત્રો. તો આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે જે માહિતી લઈને આવ્યો છું એ ખૂબ જ સરસ છે મિત્રો. મારા વિડીયોની અંદર બન્યા રહેશો મિત્રો. તો જે બી ખેડૂત મિત્રો મારા વિડીયોની અંદર નવા આવ્યો હોય એ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી વિડીયો અને એની માહિતી મળતી રહેશે. તો મિત્રો હું તમારા માટે જે માહિતી લઈને આવ્યો છું તમારે લાભ લેવો ખૂબ જ સરળ છે મિત્રો. તમારા નામ પર ના પણ જમીન હોય તો પણ તમને એનો લાભ મળશે મિત્રો. તો એ યોજના કઈ છે? તો મિત્રો એ યોજના છે તમારા માટે પશુપાલન યોજના. તો ભાઈ પશુપાલન યોજનાનો શું લાભ મળવાનો છે મિત્રો? તો એની અંદર મોસ્ટ ઓફલી ઘણી બધી યોજનાઓ છે. હવે છેલ્લા છેલ્લા અઠવાડિયા રહી ગયા છે મિત્રો, તો તેની અંદર તમારે હજુ પણ લાભ લેવાના રહી ચૂક્યા હોય મિત્રો, તમે ને લાભ લેવા માંગતા રહે મિત્રો, તમામ જાતિના મિત્રો, SC, ST, OBC, general category તમામ ખેડૂત મિત્રો હોય, તમામ જાતિના મિત્રો જેમના નામ પર જમીન ના પણ હોય તેમને પણ આ લાભ મળવાનો છે મિત્રો. તો તમારે લાભ લેવો હોય તો હવે જોતા રહો મારા વિડીયો. ચાલો જોઈ લઈએ કઈ કઈ યોજનાઓનો તમને લાભ મળવાનો છે મિત્રો છેલ્લા છેલ્લા દિવસોની અંદર મિત્રો, બરાબર. તો આજની તારીખ થઈ ગઈ મિત્રો 10 તારીખ થઈ ગઈ. તો મિત્રો લાસ્ટ 5 દિવસ બાકી છે મિત્રો લાભ લેવો હોય તો. ચાલો જોઈ લઈએ, હું તમને બતાવી દઉં પહેલાં તો કઈ કઈ યોજનાઓ ચાલુ છે તે પહેલાં. ચાલો મિત્રો હવે આપણે જોઈ લઈએ આ યોજના કઈ કઈ છે તે પહેલેથી પશુપાલન યોજનાની અંદર, બરાબર. તો એ યોજનાની અંદર તમે મિત્રો જોઈ શકો છો મિત્રો, તો ભાઈ તમને વિદ્યુત સંચાલિત ચાપ કટરની યોજના, બરાબર. ભાઈ વિદ્યુત સંચાલિત ચાપ કટર યોજના કેવી રહેશે મિત્રો? તો આ રહી, બરાબર. કે ભાઈ ખેડૂત પશુપાલન માટે શું શું લાભ છે અને શું શું લાભ મળવાનો છે એમના માટે, એ તમામ માહિતી હું તમને એની અંદર આપું છું. ચાલો તો ભાઈ હેતુ શું છે ભાઈ ખેડૂતો પશુપાલકોને પશુ ચાપ કટર માટે આપણે કઈ કઈ યોજનાઓને જોવાનું રહેશે તેના માટે હું તમને એની માહિતી તો મિત્રો એની અંદર તમે જોઈ શકો છો ભાઈ તમારે જે ચારો કાપવાનું મશીન ચાપ કટરની અંદર એની માહિતી એની આપવામાં આવી છે ભાઈ મિત્રો, કે તમને એની અંદર શું બીજી પ્રોસેસર લાભ મળે છે, તો સબસિડી શું છે તેની બી વિગત આપું છું મિત્રો, બન્યા રહો. ચાલો મિત્રો જોઈ લે કે ભાઈ આ લાયકાત એટલે કે કોને લાભ મળે? તો ભાઈ અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ ને સામાન્ય એટલે કે એસસી, એસટી, ઓબીસી તમામ જાતિના ખેડૂતોને લાભ મળવાનો છે, બરાબર. કેટલા? 75% સબસિડી 18,000, બરાબર. એટલે આરથી તમને 30-35 હજાર કે 40,000 આજુબાજુનું મિત્રો એ મશીન આવશે મારા અંદાજે, બરાબર. એ તો હવે તમારે ડીલરને મળીને પૂછી લેવા, બરાબર. એમનું જેવી આ ફેસિલિટી એ પ્રમાણે આપશે, બરાબર મિત્રો. ચાપ કટર મશીન તમને આ રીતના જોઈ શકો. ચાલો એમાં કેવું છે કે ભાઈ ખેડૂત પશુપાલક 5 કે તેથી વધુ પશુઓ ધરાવતા હોવો જોઈએ, લાઇટ કનેક્શન ધરાવતા હોવો જોઈએ. એટલે મિત્રો તમારે એની અંદર લાઇટ બિલ રહેવું જોઈએ મિત્રો, ઓકે મિત્રો. અને બીજું શું રહેવું છે કે ભાઈ તમારે 5 પશુથી વધારેના પશુ હોવા જરૂરી છે, બરાબર મિત્રો.
એટલે મિત્રો તમારે 5 પશુથી વધારે દર્શાવવાના રહેશે ફરજિયાત, બરાબર મિત્રો? ના હોય તો બી સેટિંગ કરીને દર્શાવો મિત્રો, એટલે તમને લાભ પછી મળશે મિત્રો, બરાબર? તો આટલા ડોક્યુમેન્ટ એટલે તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ, બરાબર મિત્રો? Aadhaar card, ration card, okay. અને બીજું તમારે શું આપવાનું રહેશે મિત્રો? પશુઓનો કડી નંબર, ઓકે, અને બેંકની પાસબુક, જાતિનો દાખલો, ઓકે મિત્રો. ચાલો બધામાં સેમ જ આવશે ડોક્યુમેન્ટ. હા મિત્રો, ચલો હવે આ કેટલ શેડની યોજના, એટલે કે ભાઈ મિત્રો તમારે કેટલ શેડ બાંધકામ, ગભાણ એટલે કે પાણીની ટાંકીને ડોલ વગેરેની સહાય મળશે. કેટલ શેડ એટલે કે તમારે કોઠાર બનાવવો એ પશુપાલન માટેનો તેની યોજના છે, બરાબર? આ કોડ બનાવવાની તો એની હેતુ બી એ જ છે કે મિત્રો ભાઈ કોડ બનાવ કે ભાઈ તમને સગવડ સારી મળે, પશુ તમારે તંદુરસ્ત રહે. ભાઈ એનામાં કઈ કઈ જાતિનો લાભ મળવાનો છે? તો ભાઈ અનુસૂચિત જાતિના ખેડૂતોને લાભ મળવાનો આ છે. ચાલો એમાં 75% સબસિડીનો લાભ મળશે મિત્રો, અને 30,000ની સહાય જેટલી સબસિડી તમને મળશે 75% પ્રમાણે, ઓકે મિત્રો. હવે આ યોજનાનું ક્યાંથી? તો ભાઈ ikhedut portal પર કરવાની રહેશે. એ મારા અલગ અલગ વિડીયોમાં માહિતી આપી ચૂક્યો છું મિત્રો, બરાબર મિત્રો? પણ તમે રહી ગયા એના માટે હું ફરીથી વિડીયો બનાવીને આપું છું મિત્રો, બરાબર? તો ભાઈ જો ખેડૂત પશુપાલક 2 કે તેથી વધુ પશુપાલક રાખવાના હોય છે આ યોજનાની અંદર, એટલે 2થી વધારે રહેવું જોઈએ, ગાય ભેંસ જે હોય તે, નાના પશુ હોય તો બી ચાલશે મિત્રો. માલિકીની જમીન હોવી જોઈએ, બરાબર? તમારે ભાડે લઈ લે ભાડા પેટાનું તમારે કરારનામું રજૂ કરવાનું રહેશે મિત્રો. એ બધું ઓનલાઈનમાં આપવાની જરૂર નથી, હા મિત્રો, એ તમારે જ્યારે અરજી પાસ થાય ત્યારે અધિકારીને આપવાનું હોય છે. ચાલો મિત્રો બીજું જોઈ લે ભાઈ ઘાસચારા બિયારણની મિની કીટ સહાય. ભાઈ ઘાસચારા તમે કરતા હોય એના માટે તમને અલગ અલગ જે જુવાર બાજરાથી લઈને અલગ અલગ પશુનો ચારો આપવામાં આવશે મિત્રો, તેની બી સહાય મફત તમને આપવામાં આવશે, ઓકે મિત્રો. ચાલો ભાઈ એનું શું કે ભાઈ પશુઓ સારા ગુણવત્તાને સારું દૂધ આપે, સારા ફેટ આપે એના માટે છે. લાભ તમામ જાતિના ખેડૂતોને મળશે મિત્રો, વિના મૂલ્યે આપવામાં આવશે મિત્રો. 50 કિલો 25 કિલોના બાચકા આવે છે, બરાબર? ક્યાંથી મળતે મિત્રો? તો તમારે તાલુકા સેન્ટરમાં જે પશુ દવાખાનું હોય ને, તાલુકા કે 10 ગામ વચ્ચે કે એક જિલ્લા પંચાયત વચ્ચે, ત્યાંથી સંપર્ક કરવાની આ મેળવી લેવાનું રહેશે. પણ ઓનલાઈન અરજી ચાલુ છે હાલની અંદર, એ તમે ભરો પછી લાભ લો. ચલો એની શરતો અલગ અલગ છે, બરાબર? જમીન ધરાવતો હોવો જોઈએ, પોતાનો ભાડાપટ્ટા લીધેલ જમીન હોવી તો બી ચાલી જાય મિત્રો, બરાબર? કોઈનું તમે ઘેરવાય તેવી જમીનમાં કરી શકો, બરાબર? એ તમારી રીતના તમારે જુગાડ કરી લેવાનો, બરાબર? ચાલો જાતિનો દાખલો આપવાનો, પશુપાલનનો તમારે ડેરીમાંથી દાખલો આપવાનો રહેશે, બરાબર મિત્રો. જેટલી બી પશુપાલન યોજનાનો તમે લાભ લેશો ને એને તમારી દૂધ મંડળીનો દાખલો આપવાનો રહેશે. શાનો દાખલો આપવાનો? ભાઈ તમે દૂધ ભરતા એનો દાખલો આપવાનો, બસ, બીજું કોઈ વાંધો નહીં. હવે 6 મહિનાથી દૂધ બનાવે તો બી લખાઈ લેવાનું કે ભાઈ ચાલુ તો થવાનું જ ને દૂધ. બીજી મિત્રો ચાપ કટર. હવે આ બીજું મિત્રો ચાપ કટર છે, પહેલું ચાપ કટર તમે જોઈ લીધું. હવે આ બીજું ચાપ કટર એન્જિનથી ચાલે, એટલે કે ભાઈ બાયો એન્જિન ઇલેક્ટ્રિક મોટરથી પાવર ટીલર ચાપ કટર ટ્રેક્ટરથી બી ચાલે, પેલું ટ્રેક્ટર વગર ચાલે તેવું તો ના ટ્રેક્ટરથી ચાલે તેવું ચાપ કટર છે, બરાબર? બેમાંથી તમારે જે લેવું હોય આ તે. લીલો ચારો કાપવા માટે ભાઈ તમામ જાતિના ખેડૂતોને એનો લાભ મળવાનો છે, બરાબર મિત્રો.
ચાલો, ઓકે, ચાલો એની સબસિડી શું છે? સબસિડી એની વધારે છે મિત્રો, 75% પ્રમાણે 42,000, એટલે થોડું મોંઘું આવશે, બરાબર. હવે એનું શું છે ડિટેલ, એની માહિતી ikhedut પર તો ભરવાનું છે તમારા જિલ્લા વાઇઝ, બરાબર. એનો તમને લાભ આપવામાં આવશે. એટલે કે તમારે જે જીએસટી ભરતા હોય sub mechanic mission on agriculture mechanic organisation guideline અનુસાર તમારે જે હોય ડીલર એને પરથી ખરીદવાનું રહેશે. એને વધુ માહિતી તમારે કોને પૂછવાનું? પશુપાલન અધિકારીને, બરાબર. હવે તમારે જો મિત્રો વધુ 1થી 20 દેશી દુધાળા પશુ ગાય ભેંસના એકમની સ્થાપના માટે વ્યાજ સહાયની યોજના, એટલે કે વ્યાજે લોન તમને આપવામાં આવશે 20 ગાય સુધીની. એ તમારે ગાયનું કરવું હોય તો 20 ગાય સુધીની તમને એની લોન આપવામાં આવશે એની અંદર, બરાબર. તો એનો શું હેતુ છે કે તમે સારી આર્થિક પશુનું ઉણપ કરો અને તમે બી સારી આવક મેળવો, એમ હેતુસર તમને આપવામાં આવશે, બરાબર. લાભ કોને મળવાનો મિત્રો? તમામ પશુપાલકો, તમે કોઈ બી જાતિના હોય મિત્રો, તમને તમામને લાભ મળશે મિત્રો, બરાબર. તો એ લાભ લેવા માટે શું કરવાનું? તો ઓનલાઈન ફોર્મ ભરવાનું. ચાલો, એનો કેટલો લાભ મળવાનો છે મિત્રો? તો 1થી 20 ગાય પશુ જે હોય તે તમારા પર ગાય ભેંસ જે હોય તે લઈ લીધા હોય પશુ, તો તમે લોન પણ લઈ શકો વાર્ષિક 5% વ્યાજ સાથે, બરાબર. બેંક દ્વારા ધિરાણ મેળવવા ikhedut પર અરજી કરવાની રહેશે. પહેલાં બેંકને મળો, બેંક તમને લોન આપે તે પ્રમાણે આ કાયદા આ પ્રોસેસ તમારે કરવાની, બરાબર. ઓકે, કેમ કે તમે જે બેંકમાંથી લોન લેશો તે અંદર લખવાનું રહેશે જ્યારે આપણે ફોર્મ ભરીએ ત્યારે. ઓકે મિત્રો, સમજી ગયા? ચાલો, એની શરતો શું છે? રાષ્ટ્રીયકૃત બેંક હોવી જોઈએ, બરાબર. 5 વર્ષની મુદત સુધી નિભાવવાનું રહેશે, બરાબર. પશુ મૃત્યુ પામે તો એનો તમને 100 ખર્ચે વીમા રકમ બેંકમાંથી લેવાની અને તે પ્રમાણે તમારે વીમો પણ પાકશે, બરાબર. એક વીમા આર્થિક 3-4 હજારનો આપણાને એક પશુનો પડે છે મિત્રો. ચાલો જોઈ લઈએ બીજું છે સ્વરોજગારી હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપવા માટે. મિત્રો તમારે ડેરી નાની બનાવીએ 12 પશુની તો તેનો બી તમને એની અંદર લાભ મળવાનો છે. તો કેવી રીતના મળવાનો છે તો જોઈ લો આ વીડિયો, ચાલો ફટાફટ. તો એની અંદર એનો હેતુ શું છે કે ભાઈ તમે ડેરી સ્થાપીને બીજા નાના નાના ગામોના દૂધ ભરતાને ખેડૂતોને ભેગા કરીને તમે મોટી ડેરી પણ બનાવી શકો, બરાબર મિત્રો. આ રીતના એનું પ્રોત્સાહન એક સરકાર દ્વારા આપણાને આપવામાં આવે છે. તમામ પશુપાલકો જૂથ સહાય મેળવવાનો રહેશે મિત્રો. એટલે તમામ પશુપાલકોને તમારી નાની મંડળી ચાલતી હોય મિત્રો, સખી મંડળીથી લઈને તે પણ આ લાભ લઈ શકો મિત્રો. આ યોજનાનો લાભ શું કે 12 દુધાળા પશુઓ ખરીદી માટે બેંક દ્વારા ધિરાણ આપવામાં આવશે. 5 વર્ષમાં તમારે લોન ચૂકવવાની તમામ કેટેગરી, એટલે કે સામાન્ય જનરલ કેટેગરીના 7.5% વ્યાજ સહાય તથા મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ એસસી ડિપાર્ટમેન્ટની હોય, અનુસૂચિત જનજાતિ એસટીના હોય તો 8.5% વ્યાજ સહાય, બરાબર. ગીર કાંકરેજ તથા માટે ઉત્તમ 12% વ્યાજ સહાય, બરાબર. ગીર કાંકરેજ ગયા છે તો તમને 12% સબસિડી લાભ મળશે, સોરી 12% વ્યાજ.
તો કેટલ શેડ બાંધવા માટે એમાં 50% સહાય આવશે 1.5 લાખની. ગીર કાંકરેજ માટે 75% 2.5 2.25 લાખ. પશુને સળંગ 3 વીમા આપવામાં આવશે 75%, 43,200 સહાય. 90% ગીર કાંકરેજ ગયા તો 90%નો વીમો 51,000 સહાય. તેની સાથે electric chaff cutter, fogger system, milking machine unit cost 75% લેખે 18,000, 9,000, 33,750. Gir Kankrej unit કોસ્ટના 90% લેખે 21,600, 10,800 ને 40,500. એટલે તમારે મિત્રો આની સાથે તમારે આ બધા મશીનો પણ લેવા પડશે. એક તો કયું, તો તમારે કોઠાર બનાવવું પડશે. કોઠાર બની જાય એટલે ગાય પશુ ખરીદવાનું, ત્યારબાદ તમારે ચાપ કટર મશીન લેવાનું. એ બધી અહીંયા વિગતો અહીંયા આપવામાં આવી છે, તે પ્રમાણે તમારે બધું ખરીદવાનું રહેશે, બરાબર? એ પ્રમાણે લોન આપવામાં આવશે. ચલો, યોજનાની માહિતી, કઈ યોજનાની માહિતી છે તો એ પણ જોઈ લઈએ. તો ચાલો, તો એની અંદર તમે જોઈ શકો ભાઈ, એની શરતો આ પ્રમાણે બેંક સરકાર માન્ય રહેવી જોઈએ. તમારી જમીન મારે માલિકીની હોવું જોઈએ કે તમે લીઝ પર લીધી લે તો તેનું પ્રૂફ હોવું જોઈએ. બાંધકામનું શરત આ રીતના રહેવું જોઈએ. તમે તમારી મરજી પ્રમાણે બાંધી દે એવું ન ચાલે મિત્રો. આ પદ્ધતિસર એનું બાંધકામ હોવું જોઈએ પશુપાલનનું. ચાલો મિત્રો, બીજી સહાય કયું છે કે ભાઈ સ્વરોજગાર હેતુ 50 દુધાળા પશુ કાંકરેજ ગીર ગાયના ફાર્મ સ્થાપવો હોય મિત્રો, તેની પણ સહાય આવી શકે છે મિત્રો, દેશી ગાય માટેની કાંકરેજ અને ગીર. તો એનો હેતુ પણ એ જ છે મિત્રો, તમામ જાતિના પશુપાલનનો લાભ મળશે. 50 દુધાળા પશુ, બરાબર? એમાં 5 વર્ષમાં તમારે લોન ચૂકવવાની, 7.5% વ્યાજ રહેશે. એમાં કેટલ શેડ બાંધવાનો ખર્ચ 50% 5 લાખ મળશે મિત્રો. સળંગ 3 વર્ષ સુધી વીમા પ્રીમિયમ 75% પ્રમાણે અને 1,80,000ની સહાય મળશે. ચાપ કટર ખરીદવાનું, ફોર્સ ગિસ્ટર, મિલ્કન મશીન યુનિટ કોસ્ટ 75 લાખ 30,000થી 22,000, 56,000 એવા અલગ અલગ પ્રમાણે તમને આપવામાં આવશે મિત્રો, બરાબર? ચલો, યોજનાની પદ્ધતિ તો 25 દૂધ દ્વારા પશુ ખરીદવા માટે તમારે એના ikhedut પર અરજી કરવાની. અમલીકરણ કોણ આપે છે? તો સહાય Gujarat cooperative milk marketing federation Anand, નાયબ પશુપાલક કચેરી, જિલ્લા પંચાયત. અન્ય શરતો એ જ છે મિત્રો, જે પ્રમાણે બીજી આગળ આપી એ જ પ્રમાણે તમારે, બરાબર? ચલો, રાજ્યવ્યાપી સઘન ખસીકરણ યોજના. આ શું છે મિત્રો ખસીકરણ યોજના? આ એટલે કે તમારા પશુઓને વેગે લાવવા માટે ગુણવત્તા સિઝન ડોઝ થકી પશુવર્ધનનો વેગ આપી ઓલાદ સુધારણા કરવા. એટલે મિત્રો તમારે વાછરડીઓ પાડીઓ તંદુરસ્ત જન્મે એ આસીન પશુકરણ ડોઝની અહીંયા માહિતી આપવામાં આવી છે, બરાબર? તો એમાં ગૌશાળાઓ, પાંજરાપોળ, પશુઓ સંકળાયેલા સંસ્થાઓ યોજના ikhedut portal પર કરવાની રહેશે. યોજનાની પદ્ધતિ પર ikhedut portal પર મળશે, બરાબર? એની શરતો શું છે મિત્રો? તો નોન વાસડાનું ભારત પશુ પોર્ટલ પર અરજી કરવાનું રહેશે. પશુ નિરીક્ષણ પશુ ચિકિત્સા પાસે નર વાસડાનું ક્લોઝ મેન્ટનથી ઓપન મેથડની ખસીકરણ કરવાનું રહેશે. ખસીકરણ પદ્ધતિ પશુ પ્રમાણપત્ર પણ આપવામાં આવશે મિત્રો. એ સ્થાનિક કાગળો સાથે દાવો રજૂ કરવાનો રહેશે, એને ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરાબર? એટલે ડૉક્ટર દ્વારા એને કરવામાં આવશે, બરાબર મિત્રો? ચાલો હવે બીજે આવી ગયા છે બકરા એકમ, 11 બકરાની એકમની સહાય આવી ગઈ છે મિત્રો. એમાં તમામ જાતિના યોજનાનો લાભ મળવાનો રહેશે મિત્રો એમાં, બરાબર? ચાલો એનું શું છે ભાઈ, આ લાયકાત બી એ જ છે મિત્રો. યોજના લાભ 50% 60,000 પ્રમાણે તમને એનો લાભ મળશે મિત્રો. ચાલો હવે એનો ikhedut પર અરજી કરવાની છે. એની શરતો શું છે મિત્રો? અનુસૂચિત જનજાતિ અને એસસી એસટી માટે દાખલા જાતિનો બકરા બાંધવાની જગ્યા હોય છે, ખોરાક પાણી ખાનદાન વ્યસન લાભાર્થી કરવાનું છે. લાભાર્થી રજા દિવ્યાંગ અતિ પછાત વર્ગનો હોય તો તે પ્રમાણપત્ર આપવાનું. કુટુંબના એક જ સભ્યના આજીવન એકવાર લાભ આપવામાં આવશે મિત્રો રેશન કાર્ડ પર. ચાલો પશુપાલન ગાભણ પશુને ખાનદાન સહાય મિત્રો, સુમુલદાનની સહાય વિશે મિત્રો તમે જાણો છો, પશુ ખાનદાન સહાય, બરાબર? એ અલગ અલગ પ્રકારની દાણો આપવામાં આવે છે મિત્રો, એ પ્રમાણે એ બી દાણા તમને આપવામાં આવશે મિત્રો. એના વિશે તમે જાણો છો, અરજી બી કરી છે, બાકી તો કરી દો મિત્રો આજે જ. લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ એટલે કે મિત્રો 50-50 કિલોની 3 ગુણ આપવામાં આવશે. ઓનલાઈન ખેડૂત ikhedut પોર્ટલ પર અરજી કરવાની રહેશે મિત્રો. તો આ પ્રમાણે છે. ચાલો એની અંદર બી મિત્રો જોઈ લો કે તમે ભાઈ પ્રતિ વર્ષ એક ગાભણ પશુ માટે યોજના લાભ મળવા પડશે. લાભાર્થીની જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી દ્વારા ખાનદાન વિતરણ, એટલે તમારી ડેરી દૂધ ભરતા હશો ત્યાં તમને એનું દાણ આપવામાં આવશે, બરાબર મિત્રો? ચાલો મિત્રો બીજી જોઈ લઈએ હવે બીજી માહિતી એની અંદર કે આપણે ચાલો મિત્રો હવે જોઈ લઈએ કે તમારે પેલી ખાનદાન શાના પર મળે તો ગાભણ હોય તેના પર, આના બીજી કઈ છે વિયાણ બાદ, એટલે કે વિયાણ થઈ ગઈ એના પર મળે. બધી પદ્ધતિ સેમ જ છે મિત્રો, બરાબર? હવે જોઈએ દૂધ ઘર ગોડાઉન બનાવવા માટે મિત્રો, તમારે દૂધનું ગોડાઉન બનાવવું હોય તો એના પર સરકાર તમને 50% પ્રમાણે કેટલી 5 લાખ રૂપિયાની સહાય આપે છે. મિનિમમ તમારી ગામોની અંદર બન્યા હોય તો તમે જોઈ શકો, ના બનાવે તો તમે એને એ જાણકારી આપીને પ્રમુખ મંત્રીને બનાવી શકો મિત્રો, બરાબર? તમારે ફરીથી સુમુલદાણ મૂકવાનું ગોડાઉન બનાવવું હોય તો તેની સહાય છે, બરાબર મિત્રો? હવે મરઘાપાલન સ્ટાઇપન મિત્રો, તમે જો મિત્રો મરઘાપાલન કરવાના હોય અને તેને મેં એને માહિતી લેવાના હોય તો તમે આ રીતના 25 IR Kadaknath પક્ષી એકમ એટલે કે મરઘાનો કડકનાથ મરઘાનો તમે એનું પાલન કેવી રીતના કરવાનું એનું તમે આ લાભ લઈ શકો, બરાબર મિત્રો? તો લાભ લેવા માટે શું પદ્ધતિ કરવાની મિત્રો? તો એને તમામ મિત્રોને લાભ મળવા પાત્ર રહેશે, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિને તમામ વર્ગોને, બરાબર મિત્રો? કેટલો લાભ મળવાનો છે તો 2000 રૂપિયા સ્ટાઇપન, બરાબર? 60થી 70 ગ્રામ મરઘા પ્રમાણે, બરાબર? ચાલો જોઈએ બીજી માહિતી. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ કડકનાથ મરઘાનું સ્ટાઇપન સહાયમાં આ રીતના છે, એના નિયમો અને શરતો છે મિત્રો. એ પ્રમાણે તમારે આ વાંચન કરી લેવાનું. વિડીયો લાંબો થાય એટલા માટે હું ફટાફટ પતાવી દઉં છું મિત્રો. ચાલો બીજી યોજના જોઈએ, કેમ કે આપણે 32 યોજનાનો લાભ જોવાનું છે ને.
બીજું પણ મરઘા પાલન છે મિત્રો. મરઘા પાલન તાલીમ સ્ટાઇપન 40 આયા મરઘાની સહાય છે. એટલે 20 મરઘાનું, આ 40, બરાબર મિત્રો. તો એની અંદર શું કરવાનું મિત્રો? એનું બી સ્ટેમ્પ પદ્ધતિ સેમ ટુ સેમ જ છે મિત્રો. તમને 40 મરઘાનું સ્ટામ્પ સહાય, એના પર તમને સ્ટેમ્પ પેટે દર મહિને તાલીમના 2000 રૂપિયા આપવામાં આવશે, બરાબર. ને 130 કિલોગ્રામ મરઘાનો આહાર આપવામાં આવશે. ત્યારબાદ તમે મરઘાનું પાલન સારી રીતના કરી શકો એ પ્રમાણે તમને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે, બરાબર મિત્રો. એનું પણ સેમ ટુ સેમ પદ્ધતિ છે. વધુ શરતો અહીંયા જોઈ લેવા વિનંતી, બરાબર. ત્યારબાદ તમે એનું મરઘા લેવા માટેનું ફોર્મ ભરી શકો. આ તાલીમ લઈને લઈ લીધી હોય તો તે પ્રમાણે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે તમારે. ચલો 100 બીજું શું છે મિત્રો? 100 બોઇલર પક્ષી ફાર્મ સ્થાપના માટે છે. હવે તમે આ પક્ષી ફાર્મ બોઇલર મરઘીને સ્થાપવું હોય મિત્રો તો ત્યારે આ બધું જરૂર પડવાનું. કઈ જરૂર પડવાનું તમને કે ભાઈ તમે તાલીમ લીધેલી ને ત્યારે આ બધા ડોક્યુમેન્ટની જરૂર પડશે આ મરઘા પાલનની તાલીમ, તો સરકાર તમને એની સહાય આપશે ને. તમને તાલીમ નહીં લીધું હોય તો કેવી રીતના આપવાનું? તો તેના માટે એ પદ્ધતિ છે મિત્રો. અને આ છે મિત્રો તમને 100 મરઘા આ સરકાર દ્વારા આપવામાં આવશે અને તેનું ફાર્મ સ્થાપવા માટે એમાં કઈ કઈ તો તમામ જાતિના મિત્રોને લાભ મળશે મિત્રો. ઓકે, ચાલો એમાં શું છે? 75% સબસિડી અને 37,000 સહાય પણ આ ikhedut પર એની અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે, બરાબર. વધુ માહિતી તમારે નજીકના પશુ દવાખાનું ચાલતું હોય એને સંપર્ક કરવા વિનંતી. એના માટે બી શરતો એ છે ભાઈ, મેં જીવનમાં આજીવન એકવાર આપવામાં આવશે. જાતિનું પ્રમાણપત્ર લાગુ પડતે એમણે આપવાનું. તમારે જો જમીન લાગુ પડતે 7/12/8 નકલમાં તો તે આપવાનું. તમારું ચોરસ ફૂટનું ક્ષેત્રફળ હોવું જોઈએ. શહેર બાંધકામ કરતા હોય ત્યારે 100 બોઇલર મગી પક્ષીનું સામાન્ય સંજોગો 2 વર્ષ નિભાવવાનું રહેશે મિત્રો. એનું ધ્યાન રાખવાનું, કોઈ રોગચાળો ન ફાટી નીકળે એનું પણ મિત્રો બધું જ, બરાબર મિત્રો. ચાલો મિત્રો, હવે છે બીજું 1000 બોઇલર પક્ષી ફાર્મ, એટલે કે તમારે પેલું 100 હતું, હવે મિત્રો તમારે 1000 મરઘા તમને આપવામાં આવશે, બરાબર, સહાય તરીકે એનું સ્થાપવા માટે. તો એનામાં કોને હશે? તમામ જાતિના મિત્રો મળશે સહાય મિત્રો, બરાબર. હવે એ યોજનાનો કેટલી સહાય? તો 90% લેખે. કેટલા? 90% લેખે, બરાબર. કેટલા? 8,15,000 લાભાર્થીને એકમ દીઠ 75 લેખે તમને 6,69,500 રૂપિયાની સહાય આપવામાં આવશે મિત્રો, બરાબર. આ તમે જોઈ શકો છો. વધુ માહિતી નજીકના પશુ દવાખાનામાં જઈ લેલું, બરાબર. તો હવે એનો ઓનલાઈન ફોર્મ ભરવા મેં ઘણા વિડીયો બનાવી ચૂક્યો છું મિત્રો. તમારા ikhedut portal પર જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકો મિત્રો. એ પણ એક જ વાર મળશે મિત્રો. આજીવન એક વખત જે નિયમો પાલન કરવાનું રહેશે મિત્રો તે પ્રમાણે તમારે પાલન કરવાનું રહેશે, બરાબર. ચાલો ઓકે મિત્રો, હવે છે રાજ્યનો શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ વિસ્તરણ સહાય. એટલે તમારા ઘરે જો પશુ તંદુરસ્ત હોય, વાસેડી કે પાડી, એમના પર સહાય આપવામાં આવશે. તો મિત્રો આ તમે જોઈ શકો છો. એનું શું છે હેતુ? તો મિત્રો હેતુ દ્વારા તમને એ સરકાર પ્રેરિત કરે અને તમે સારું ઓલાદ પેદા કરી શકો પશુપાલન, એના માટે આ પ્રોત્સાહન યોજનાનું આયોજન કરે છે, બરાબર.
તો એની અંદર બી મિત્રો શું માહિતી છે કે ભાઈ રાજ્યના પશુપાલક દ્વારા દરખાસ્ત કરી અગાઉના 3 વર્ષમાં વિજેતા થયેલા પશુપાલકને અરજી કરી શકશે નહીં, એટલે કે એક જ વાર એનો પણ લાભ આપવામાં આવશે, એટલે 3 વર્ષમાં એક વાર, બરાબર. પછી 3 વર્ષ પૂરા થાય પછી પાછો તમે લાભ મેળવી શકો. એમાં ઇનામની માહિતી કેવી છે મિત્રો? તો આયોજન હેઠળ કક્ષા 3 દરેક જિલ્લાના કક્ષાના 2 2, દરેક તાલુકાના કક્ષાના 2 2 એમ કુલ રાજ્યના 565 શ્રેષ્ઠ પશુપાલકોને આ ઇનામ આપવામાં આવશે, બરાબર મિત્રો. તો એને પણ જોઈ લે ભાઈ, રાજ્ય કક્ષામાં જાય તમને પ્રથમ ઇનામ 1 લાખ, બીજું ઇનામ 51,000, ત્રીજું ઇનામ 31, જિલ્લામાં પ્રથમ ઇનામ 25, બીજું ઇનામ 20, તાલુકામાં પહેલું 20, બીજું 10, બરાબર મિત્રો. આ રીતના તમને ઇનામ આપવામાં આવશે જો તમારું પશુ તંદુરસ્ત હોય તો. તો એ બી ikhedut portal પર અરજી કરવાની રહેશે મિત્રો. એની શરતો અહીં અમલીકરણ અહીંયા લખવામાં આવેલું છે, બરાબર. એ કોમિટી દ્વારા એનો ડ્રો કરીને પસંદ કરવામાં આવશે, મતલબ તમારું જે પણ હશે એ પશુનું, બરાબર. તેની અંદર તમારે જે પશુ તંદુરસ્ત હશે એની પ્રમાણે તમને ઇનામ આપવામાં આવશે, લોકો વજન માપે બધું માપીને, બરાબર મિત્રો. ચલો એની શરતો પણ અહીંયા છે ભાઈ, એ રીતના અહીંયા લખ્યું છે આ, બરાબર. આ જો એવોર્ડ પણ આપવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા, બરાબર એના, તો એ પ્રમાણે તમને એનું આયોજન કરવામાં આવેલ છે. ચાલો બીજું શું છે ભાઈ, સમગ્ર રાજ્યમાં શુદ્ધ સંવર્ધન રાજ્યની સ્થાનિક ઓલાદની ગાયમાં કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડી પશુ. મિત્રો એની અંદર કેવી સહાય આપવામાં આવશે મિત્રો? એને તંદુરસ્ત વાછરડી નાની હોય એની, એટલે કે કેવી વાછરડી મિત્રો, કોઈ હોસ્ટેન ગાયને નહીં, દેશી ઓલાદ એટલે કે કાંકરેજ હોય એવી કોઈ બી નાની ગાયોની, એટલે મિત્રો એના પર દેશી ઓલાદની કૃત્રિમ બીજદાનથી જન્મેલી વાછરડી એના પર તમને 3000ની સહાય આપવામાં આવશે, બરાબર. એ કેવી હોવી જોઈએ તો ભાઈ મારા અંદાજ પ્રમાણે આઈડિયા નથી, પણ મંથ કે 6 મહિના સુધીની હોવી જોઈએ મિત્રો મારા અંદાજ પ્રમાણે. પણ વધુ માહિતી તમારે પશુ દવાખાનો સંપર્ક કરી પૂછી લેવાનું કે ભાઈ આ વાછરડી કેટલા મહિનાની હોવી જોઈએ, તે મહિનાનો તમને લાભ અપાવશે તે પ્રમાણે તમારે મિનિમમ 5 દિવસ બાકી છે, અરજી કરી દો મિત્રો ફટાફટ, તો તમને એનો લાભ મળશે 3000 રૂપિયા, બરાબર મિત્રો. ચાલો બીજી યોજનાનો લાભ જોઈ લઈએ. ઓકે, અહીંયા લખેલું છે મિત્રો 11 માસ સુધી. સોરી મિત્રો, અહીંયા માહિતી આપી છે, તમે જોઈ શકો છો કે ભાઈ 11 વાછરડીની ઉંમર 11 માસથી વધુ ન હોવી જોઈએ, બરાબર. કૃત્રિમ બીજદાન કરેલું હોવું જોઈએ, તેનું પ્રમાણપત્ર ડૉક્ટર દ્વારા લઈ લેવાનું, બરાબર. આ યોજનાનો લાભ કુટુંબ દીઠ એક વખત પશુપાલકને વર્ષમાં એક જ વાછરડી પર મળવાપાત્ર રહેશે. ચાલો મિત્રો હવે જોઈ લઈએ આગળની માહિતી. એ મિત્રો તમને ખબર જ છે, ઓનલાઈન કરવા માટે આધાર કાર્ડ, રેશન કાર્ડ, બરાબર, એટલું જ આપવાનું રહે ને બીજા પ્રમાણપત્રો નીકળે એના પર ડૉક્ટર પર સહી સિક્કા કરાવી લેવાનું, પશુ દવાખાનામાં જમા કરાવી દેવાનું. હળપતિ સમાજ મિત્રો, આપણા ગુજરાત રાજ્યમાં જેટલા પણ હળપતિ સમાજના ભાઈઓ બહેના રહેતા એમના માટે આ યોજના છે મિત્રો, જોઈ લો તમે પણ. તો હળપતિ સમાજના કુટુંબ તેમજ FRA પટ્ટા ધરાવતા તમામ આદિવાસી કુટુંબો માટે પશુપાલન સંબંધિત સહકારી યોજના મિત્રો, હળપતિ કુટુંબ ધરાવતા હોય મિત્રો તો તેમના માટે યોજના છે. મારા હળપતિ સમાજના મિત્રો એમને હું જાણકારી આપું છું આ યોજના દ્વારા, જોઈ લે આ વિનંતી.
તો તેમને પણ લાભ મળવાનો છે મિત્રો. તો તમારે જોઈ લો કે તમને કેટલ શેડથી લાભને પશુપાલનનો શું શું લાભ મળવાનો છે, કેટલા ટકા સબસિડી મળવાની છે જોઈ લો. તો મિત્રો તમને ભાઈ કેટલ શેડ બનાવવાના 30,000 રૂપિયાની સહાય મળશે મિત્રો, એટલે કે કોળ બનાવવાનું, બરાબર. હવે તમારે ખાંડ દાણ એટલે કે તમને 3 કોથળી દાણ આપવામાં આવશે, તેના 4,000 મળશે મિત્રો. મિની કીટ લેવા માટે તમારે મિત્રો 600 રૂપિયા એમ મળીને 34,600ની સહાય આપવામાં આવશે. હવે તમારે બકરા ખરીદવાના હોય તો 6 બકરાનો તમારે 50,400ની સહાય મળશે. મરઘા પાલન તાલીમ સ્ટાઇપન સહાય 2,000 રૂપિયા તથા 100 બોઇલર પક્ષીની એકમની સહાય મળશે, એટલે 100 મરઘા મળશે, તેની 37,000 સહાય મળશે. કુલ મળીને 38,000નો તમને લાભ મળશે મિત્રો. કને તો ભાઈ હળપતિ સમાજના ભાઈઓ બહેનો માટેની આ યોજના છે. વહેલી તકે ભરી દો, 5 દિવસ બાકી છે. આ ikhedut portal પર ના જોઈ હોય તો મારા વીડિયો બીજા જોઈને ફટાફટ ફોર્મ ભરો. ના સમજ પડે મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તમને ફટાફટ એ માહિતી આપીશ. ચલો એના ડોક્યુમેન્ટ મિત્રો તમે જાણો છો ભાઈ, ફટાફટ રેશન કાર્ડ, જન્મ એટલે રેશન કાર્ડ, આધાર કાર્ડ, તમારા પાસે ઓળખપત્ર હોય, ચૂંટણી કાર્ડ હોય તો તે, મતલબમાં આધાર કાર્ડ આપી દો, પતી જશે, બેંકની પાસબુક અને બરાબર તમારી જાતિનો દાખલો, બરાબર. એ પ્રમાણે તમારે જો 7 બાર નકલ લાગુ પડતે તો આપો, બરાબર. એ પ્રમાણે તમારે આપવાનું રહેશે અન્ય ડોક્યુમેન્ટ. ચલો વિધવા બહેનો માટે પશુપાલન સંબંધિત સહકારી યોજના, વિધવા બહેનો હોય એમના માટેની આ સહાય છે. સ્પેશિયલ સરકાર દ્વારા વિધવા બહેનો માટે આ સહાય લાગુ કરાવે છે મિત્રો. વિધવા બહેનોને શું આપવાનું રહેશે? ઉંમર, સૌપ્રથમ ઉંમર 18થી 50 વર્ષની હોવી જોઈએ. તમામ મિત્રો કોઈ જાતિ લાગુ કરી નથી, તમામ મિત્રો બહેનો ભરી શકશે, બરાબર. તો એમના માટે પણ કેટલ શેડની 30,000 સહાય દાણના સેમ જ છે મિત્રો, જે આગળ બતાવ્યું ને એ પ્રમાણે આ બધી પદ્ધતિ સેમ ટુ સેમ છે, બરાબર. વિધવા બહેનો એમના માટે પણ સેમ ટુ સેમ પદ્ધતિમાં સહાય આપવામાં આવશે. ઓનલાઈન ચાલુ છે યોજના, તમારે ભરી દેવા વિનંતી, બરાબર. ચલો સેમ જ બધી પદ્ધતિ રહેશે મિત્રો. ચલો પશુપાલન ખાતું રાજ્ય હવે નવા યુગને જોડાઈ રહ્યું છે, બરાબર. હવે આટલી માહિતી હું તમને આપી ચૂક્યો છું મિત્રો. તો આજની માહિતી આટલી જ હતી, બરાબર મિત્રો, આ વિડીયોની અંદર. હવે તમને નેક્સ્ટ માહિતી હું તમને, તો મિત્રો આજ હતી પશુપાલન ખાતાની, બરાબર, સરકાર દ્વારા જે નવી નવી યોજનાઓ આપવામાં આવી છે હાલની તમામ માહિતી હું તમને આપી ચૂક્યો છું મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો મિત્રો. Thank you, આભાર મિત્રો તમારો આ વિડીયો જોવા માટે.